Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ગાંધીનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચના કોન્સ્ટેબલ ઉપર કલોલમાં બે યુવાનોએ છરી વડે કર્યો હુમલો. ગાંધીનગર એલસીબી પોલીસ કચેરીમાં ફરજ બજાવતા રાજવીરસિંહ અત્તરસિંહ ઉપર ગત મોડી રાત્રે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. તેઓ મોડી રાત્રે કલોલ હાઈવે પર આવેલી સિંદબાદ હોટલ પાસે તેમના મિત્રો સાથે ઊભા હતા, ત્યારે બાઇક ઉપર આવેલા બે અજાણ્યા ઈસમોએ તેમની ઉપર છરી વડે હુમલો કરી દીધો હતો. તેઓ ઊભા ત્યારે ત્યાં આવી ચડેલા બે અજાણ્યા ઈસમોએ તેમના કમરમાંથી છરી કાઢીને રાજવીરસિંહ કંઈ સમજે તે પહેલાં તેમની ઉપર તૂટી પડ્યા હતા. આ હુમલામાં રાજવીરસિંહને હાથે, માથાના ભાગે અને બરડાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ દરમિયાન તેમના મિત્રો વચ્ચે પડ્યા હતા અને તેમને બચાવ્યા હતા. હુમલાખોરો બાઇક ઉપર ભાગી છૂટ્યા હતા. બનાવને પગલે ગાંધીનગર પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઘાયલ રાજવીરસિંહને સારવાર અર્થે કલોલની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગે પોલીસે રાજવીરસિંહની ફરિયાદના આધારે છરી વડે હુમલો કરીને ફરાર થઈ ગયેલા અજાણ્યા બે હુમલાખોરો સામે ગુનો દાખલ કરી કરાવેલ, જેથી તેમને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ તેમજ સર્વેલન્સના આધારે ફરાર આરોપીને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી. રિપોર્ટર સંજય નાયક, કલોલ.